નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા સમાચાર. અહીં મચી ભારે તબાહી અને ઇમરજન્સી કર્યું જાહેર. લાદવામાં આવી ભારે કટોકટી. જ્યાં જુઓ ત્યાં લાશોના ઢગલા અને ચારે બાજુ મચ્યો હાહાકાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ભારે દુઃખી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીનો વિદેશ પ્રવાસ. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પીએમ મોદી ત્રણ અને ચાર એપ્રિલે થાઇલેન્ડની મુલાકાતે રહેશે. આ દરમિયાન તેઓ બેંકોકમાં યોજાનારી Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation સમિટમાં ભાગ લેનાર છે. ત્રણ એપ્રિલે થાઇલેન્ડના પીએમને પણ મળશે. આ પછી પીએમ મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ દિસાનાયક સાથે દ્વિપક્ષીય વાતચીત પણ કરશે. આગળના ખૂબ જ દુઃખદ ચિંતાજનક સમાચાર અને જ્યાં જુઓ ત્યાં લાશોના ઢગલા. શુક્રવાર અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ મ્યાનમારના મધ્ય ભાગમાં આવેલા શક્તિશાળી ભૂકંપે ભારે તબાહી મચાવી છે. રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાતની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્ર મ્યાનમારના સાંગાઈક વિસ્તારમાં નજીક હતું, જેની અસર પડોશી દેશ થાઇલેન્ડ સહિત પાંચ દેશોમાં અનુભવાય છે. આ ઘટનાને માત્ર આઠ સેકન્ડમાં વિનાશનું તાંડવ સર્જ્યું છે, જેમાં એકસો પચાસથી વધુ લોકોના મોત થયા છે, જ્યારે સાતસોથી વધુ લોકો ઘાયલ પણ થયા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે ફરી આવ્યો ભૂકંપ અને ઇમરજન્સી કર્યું જાહેર. સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભયાનક ભૂકંપથી સમગ્ર થાઇલેન્ડ અને મ્યાનમારમાં હચમચી ગયો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું છે કે મ્યાનમારમાં ફરી એકવાર રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. આ ત્રીજો ફટકો છે. ભૂકંપ બાદ બેંકોકમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. બેંકોકમાં તેતાલીસ લોકો ગુમ છે, અનેક ઇમારતો ધરાશયી થઈ છે અને અત્યાર સુધીમાં ઘણા લોકોના મોતની પુષ્ટિ પણ થઈ ગઈ છે. રાહત અને બચાવ કામગીરી ખૂબ જોરશોરથી ચાલી રહી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે અહીં છ રાજ્યમાં લાદવામાં આવી કટોકટી. મ્યાનમારમાં આવેલા ભૂકંપ બાદ દેશની લશ્કરી સરકારે છ રાજ્યોમાં કટોકટીની સ્થિતિ જાહેર કરી છે, જેમાં સાંગાઈક, મંડાલય, બાંગો, મેંગવે, શાન રાજ્ય એટલે કે પૂર્વીય ભાગ અને નાયપીડોનો સમાવેશ થાય છે. બે હજાર એકવીસથી સત્તામાં રહેલી લશ્કરી સરકારના વચગાળા દરમિયાન અહીં છ પોઈન્ટ બે અને છ પોઈન્ટ ચારની તીવ્રતાના મોટા ભૂકંપ આવ્યા હતા.
આ ઉપરાંત તમને જણાવી દઈએ કે ભૂકંપ પછી ચૌદ આફ્ટરશોક આવ્યા. આ અસર મ્યાનમાર, થાઇલેન્ડ, બાંગ્લાદેશ, ભારત અને દક્ષિણ પશ્ચિમ ચીન તરફ પાંચ દેશોમાં જોવા મળી હતી. અહીં ઘણા વિસ્તારોમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભારતના કોલકાતા, ઇમ્ફાલ, મેઘાલય અને પૂર્વ કાર્ગો હિલમાં આંચકા અનુભવાયા હતા. ઢાકા, ચિત્તાગોંગ સહિત બાંગ્લાદેશના ઘણા ભાગોમાં સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને બાર મિનિટ પછી મ્યાનમારમાં છ પોઈન્ટ ચારની તીવ્રતાનો બીજો આંચકો આવ્યો હતો. ખૂબ જ દુઃખદ મોટા સમાચાર અને એક હજાર લોકોના મોતની થઈ પુષ્ટિ. મ્યાનમારની સરકારે ઓછામાં ઓછા એક હજારથી વધુ લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે ત્રેવીસોથી વધુ લોકો ઘાયલ થયા છે. તો બીજી તરફ થાઇલેન્ડમાં દસ લોકોના મોત થયા છે. આ રીતે દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકસો ને ચોપન લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બસો વર્ષમાં મ્યાનમાર અને થાઇલેન્ડમાં આવેલો સૌથી મોટો ભૂકંપ છે, જ્યારે તબાહીને કારણે મ્યાનમારના છ રાજ્યો અને સમગ્ર થાઇલેન્ડમાં કટોકટી લાદવામાં આવી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારત સરકારે મ્યાનમારમાં પંદર ટન રાહત સામગ્રી મોકલી છે. ભારતીય વાયુસેનાના સી એકસો ત્રીસ જે વિમાને હિન્ડન એરફોર્સ સ્ટેશનથી મ્યાનમાર માટે ઉડાન ભરી છે. પંદર ટન વાહન સામગ્રીમાં તંબુ, સ્લીપિંગ બેગ, ધાબળા, તૈયાર ખોરાક, પાણી શુદ્ધિકરણ, સૌર લેમ્પ, જનરેટર સેટ અને આવશ્યક દવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મોડી રાત્રે મ્યાનમારમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બે માપવામાં આવી હતી. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. મ્યાનમાર અને થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ સાતની માપવામાં આવી હતી. આ ભૂકંપ પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચિંતા વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયા પર સંકટની આ ઘડીમાં અસરગ્રસ્ત દેશો સાથે ભારતની સંપૂર્ણ સંવેદના વ્યક્ત કરી હતી. પીએમ મોદીએ પોતાના ટ્વીટમાં કહ્યું, હું બધાની સુરક્ષા અને સુખાકારી માટે પ્રભુને પ્રાર્થના કરું છું. આગળના વધુ ચિંતાજનક સમાચાર અને હવે અફઘાનિસ્તાનમાં પણ આવ્યો ભૂકંપ. મ્યાનમાર અને થાઇલેન્ડમાં ભૂકંપથી થયેલા વિનાશ બાદ હવે અફઘાનિસ્તાનની ધરતી પણ હચમચી ગઈ છે. અફઘાનિસ્તાનમાં સવારે ચાર એકાવન વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ ત્રણ માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર પૃથ્વીની અંદર બસો ને એકવીસ કિલોમીટર ઊંડે હતું. આ ભૂકંપ પછી ઘરમાં રાખેલી વસ્તુઓ ધ્રુજવા લાગી હતી. લોકો ડરથી પોતાના ઘર છોડીને ભાગવા લાગ્યા હતા. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર હજુ સુધી પ્રાપ્ત થયા નથી.